નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આપણી સાથે અત્યારે કોંગ્રેસના નેતા Lalit Kagathara જોડાયા છે. લલિતભાઈ, કારણ કે જે રીતે હવે અમરેલીનો જે વિવાદ છે, ખાસ કરીને કૌશિક વેકરિયાએ જે પત્ર હતો અને એ પત્રને લઈને જે રીતે પાટીદારની દીકરીને અરેસ્ટ કરવામાં આવી, તમારી પહેલી પ્રતિક્રિયા શું છે?
જો ગોપી, એ દીકરી પાટીદારની છે કે કોઈ પણ સમાજની હોય, દીકરી દીકરી છે. એની અમાન્યા, એની મર્યાદા, એની જિંદગી એ બધું પોલીસે પહેલા જોવું જોઈએ. દીકરીનો ગુનો શું છે? એને લેટર ટાઈપ કર્યો છે. હવે કોઈ પણ જગ્યાએ સર્વિસ કરતી હોય, કોઈ એના બોસિન હોય કે એના કેવાથી લેટર ટાઈપ કર્યો હોય, પણ તમે કુંવારી દીકરીની રાતના 12 વાગે ધરપકડ કરો અને સાયબર ક્રાઇમમાં લઈ જાઓ કે સરઘસ કાઢો, એ કેટલા અંશે વ્યાજબી છે? ગોપી, મારો સીધી વાત એ છે કે જે સરકાર બેટી પઢાઓ બેટી બચાવોની વાત કરતી હોય, એ સરકારના માધાંતાઓ એ આ રાતના 12 વાગે કુંવારી દીકરીની ધરપકડ કરવી પડે, અને એવા એના ગુના હતા કે એવી હિસ્ટ્રી સીટર હતી, લેડી ડોન હતી. અરે તમારે ખેરખાવ હોય તો કેટલા બુટલેગરો એની ધરપકડ કરો, વ્યાજખોરોની ધરપકડ કરો, એની સરઘસ કાઢો ને. તમે દીકરીની રાતના 12 વાગે ધરપકડ કરવાની એવી શું જવાબદારી આવી પડી કે તમારે આવું બધું એના ફોટા વાયરલ, એનું સરઘસ કાઢવું પડે? એ પરિસ્થિતિ આ ઓના જેવી વાત છે કે નમાલ્યો હોય અને નૂર વગરનો હોય, માખી ઉડાડવાની તેવડ નો હોય એવો વ્યક્તિ છે ને, એની પત્ની ઉપર સુરો થતો હોય, એ બૈરા ઉપર સુરો થતો હોય. મારે સરકારને કેવું છે કે તમારી પોલીસમાં તેવડ નથી લુખાઓને પકડવાની, વ્યાજખોરોને પકડવાની, ગુંડાઓને પકડવાની, એટલે આ દીકરી ઉપર સુરા થઈને સુરા પણ બતાવવા નીકળ્યા છે. જી ગોપી.
પણ સવાલ અહીંયા એ છે ને લલિતભાઈ કે પોલીસે એને અરેસ્ટ કરી છે અને પોલીસ હવે આગળ કાર્યવાહી તો કરી જ રહ્યું છે. તમને લોકોને વાંધો શું વાતથી છે કે પોલીસ સાચું ઇન્વેસ્ટિગેશન કરે છે એનાથી તકલીફ છે કે પછી ખરેખર જે રીતે આરોપીને પકડ્યા છે?
ના, ગોપી, ઇન્વેસ્ટિગેશન પોલીસે કોઈ પણ તોમતદારનું કરે એમાં અમને કોઈ પણ જાતનો વાંધો નથી, પણ એક દીકરીની રાતના 12 વાગે ધરપકડ કરવી પડે, 12 વાગે ક્રાઇમમાં કે ગમે ત્યાં એને પોલીસ સ્ટેશને લઈ જાય અને સરઘસ આકારે લઈ જાય, ફોટા વાયરલ થાય, તો એ દીકરીની જિંદગીનો સવાલ છે ને. એ કુંવારી દીકરી છે, અનમેરિડ છે. હવે એને એની લાઈફ તો છે ને, એના ઉપર આખી જિંદગી માટે એક પ્રશ્નાર્થ ચિહ્ન થઈ ગયો ને. સામાન્ય રીતે દીકરી તોમતદાર હોય તો આપણે મોઢું છુપાવતા હોય, એવા નાના એવા ગુનામાં દીકરી પકડાઈની હોય કે કોઈ બહુ મોટો ગુનો નતો એનો, એને તો લેટર ટાઈપ કર્યો હતો કૌશિક વેકરિયાની વિરુદ્ધમાં મુખ્યમંત્રીશ્રીને કે કોઈ પણના વિરુદ્ધમાં, એ તો ભારતીય જનતા પાર્ટીની લડાઈ હતી. એ તો અંદરો અંદર કોઈ અન્ય લડાઈમાં દીકરીનો શું કામ ભોગ લ્યો? તમારામાં તેવડ હોય તો ખુલ્લા લડી લ્યો ને, બથોબથ આવી જાવ ને અમરેલીના ચોકમાં. પણ દીકરીનો શું કામ ભોગ લેવો પડ્યો, મને એ વાત સમજાતી નથી ગોપી.
તમે કહી રહ્યા છો કે દીકરીનો ભોગ કેમ લેવો પડ્યો, પણ સવાલ મારો આપને એ છે કે તમે દીકરીના પરિવારને મળવા જશો?
જી,
કારણ કે રાજનીતિ તો બધા કરે છે, છેલ્લે અલ્ટિમેટલી પરિવાર જ ભોગવે છે.
મારી વાત એ જ છે કે આમાં આ રાજનીતિનું જ કારણ છે ને, દીકરીનો બીજો કોઈ ગુનો તો નથી કે કોઈ એને ધરફોડ કરી હોય, 302 કરી હોય, સ્મગલિંગ કર્યું હોય, હિસ્ટ્રી શીટર હોય, એવું તો છે નહીં. એવું તો કઈ નોબત પડી હતી કે દીકરીની રાતના 12 વાગે તમારે ધરપકડ કરવી પડે પોલીસને? એવી રીતે કઈ જરૂર પડી કે એનું તમારે સરઘસ કાઢીને આખા ગામમાં ફોટા વાયરલ કરવા પડ્યા, બધું મીડિયાને બોલાવવા પડ્યા? ગોપી, તો મારો સવાલ એ છે કે સમાજના જે માધાંતાઓ છે, જે સમાજનો ઠેકો લઈને ફરે છે, એવા લોકોએ વિચારવું જોઈએ કે તમારું 28 વર્ષમાં જેની તમે ભક્તિ કરો છો એ સરકાર રાતના 12 વાગે તમારી દીકરીને તોમતદાર બનાવીને, ગુનેગાર બનાવીને, કુંવારી દીકરીની જિંદગી ઉપર તમે જે પ્રશ્નાર્થ ચિહ્ન મૂકી દીધો છે, એના જવાબદાર કોણ?
એને જવાબદાર કોણ? પણ સમાજના લોકો આગળ આવશે હવે આ મુદ્દાને લઈને? પાટીદાર સમાજ આગળ આવશે?
જો કોઈ પણ સમાજની દીકરી હોય, દીકરી એ દીકરી છે. પાટીદાર સમાજના જે લોકો ભક્તિ કરે છે, આંધળી બ્લાઇન્ડેડ ફોલોઅર્સ છે, જે 5-5 કરોડના શૂટ લે છે, જે દીકરી બેટી બચાવો બેટી પઢાઓના નારા લઈને નીકળ્યા સરકારની સામે સાથે, એ લોકોને પ્રશ્ન કરવાની જરૂર છે કે તમે શું કરી રહ્યા છો? તમારી દીકરીને, આ સમાજની દીકરીને રાતના 12 વાગે આ સરકાર ધરપકડ કરે છે. હું તો આપના માધ્યમથી હર્ષભાઈને ને ભૂપેન્દ્રભાઈને બંને કહેવા માંગુ છું કે આમાં સુરવીરપણું નથી તમારી પોલીસનું. આમાં તો તમે શાબાશી નહીં આપી શકો ને જાહેરમાં કે વાહ પોલીસ, મારી પોલીસે બહુ સારું કામ કર્યું.
તમે કહી રહ્યા છો કે પોલીસને શાબાશી હર્ષ સંઘવીને તો ન જ આપી શકે, પરંતુ અહીંયા સવાલ એ છે કે પાટીદાર સમાજના જે નેતાઓ છે કે પાટીદાર સમાજના જે લોકો છે, જેમાં કારણ કે પ્રતાપ દુધાતે લેટર લખ્યો છે અને નરેશભાઈનું પણ એની અંદર નામ લખેલું છે, શું નરેશભાઈને એ લોકો જે છે એ બધા આગળ આવશે આમાં?
ગોપી, એ તો હું અત્યારે ન કહી શકું, પણ આ બધા તો આંધળા ભક્તો છે. નરેશભાઈની વાત આમાં નથી આવતી, પણ જે મથુર સવાણી હોય કે પછી ગગજીભાઈ સુતરિયા, જે પાટીદાર સમાજના ઠેકાઓ લઈને ફરે છે, અમારા જયરામભાઈ વાસજાડિયા હોય, આ સમાજના જે બધા ડાયરેક્ટ મોદી સાહેબના ભક્તો છે, એને વિચારવાનો સવાલ આવ્યો છે કે કઈ સરકાર, એની સરકાર એના સમાજની દીકરી ઉપર શું કરી રહી છે, એની જિંદગી ઉપર પ્રશ્નાર્થ ચિહ્ન મૂકી દીધો છે. એ દીકરીને કાયમ માટે બજારમાં જશે તો કે આ કઈ દીકરી, તો કે જેને પોલીસે એરેસ્ટ કરી હતી, સરઘસ કર્યું હતું, એ દીકરીને કોણ વરવા જશે ને ક્યાં વરાવશે, એ સવાલ એની જિંદગી ઉપર મૂકી દીધો છે.
પણ સાથે એ લલિતભાઈ, આપને એ પણ પૂછું કે ત્યાંના એસપી છે અમરેલીના સંજય ખરાત, એમનો અત્યારે એક ઇન્ટરવ્યુ આવ્યો છે અને એમને સ્પષ્ટતા કરી છે કે જે પકડાયેલા આરોપી છે એ બંને આરોપી એકબીજાના સંપર્કમાં હતી, ઘણી બધી ચેટ હતી એ ડિલીટ કરવામાં આવી છે અને ત્યારબાદ જે પુરાવાના નાશ છે તેની ધારા તહેત એ દીકરીને અરેસ્ટ કરવામાં આવી છે.
ગોપી, ગમે તે ઈ મેટર છે, એ તો લેટર લખવાની જ વાત છે ને. એને તો કોઈ સાયબર ક્રાઇમમાં એટલે કોઈ બેંકમાંથી કરોડો રૂપિયા ઉપાડી લીધા છે કે એને જે વાત છે કૌશિકભાઈ હોય કે XYZ ના વિરુદ્ધની વાત છે ને, રાજકારણના જ. એ દીકરીએ કોઈના ખાતામાંથી સાયબર ક્રાઇમ કરીને કઈ 5, 25, 50 કરોડ રૂપિયા તો ઉપાડી નથી લીધા. અહીંયા 1500 કરોડ ઉપાડી લીધા છે, એનો સરઘસ નથી નીકળ્યા. આ ભૂપેન્દ્રસિંહ ઝાલાની ધરપકડ થઈ ગઈ, એના સરઘસ નીકળ્યા? ગોપી, આ ભારતીય જનતા પાર્ટીની મહિલાએ સુસાઇડ કર્યો, કોર્પોરેટરે, એની ધરપકડ થઈ, એના સરઘસ નીકળ્યા? તો આ દીકરીની શું એવી ગુનો હતો કે જેથી તમારે એનું સરઘસ કાઢવું પડ્યું? જે મેટર છે એ તો રાજકારણની મેટર છે અને Kaushikbhai versus XYZ, I don't know. બાકી કૌશિકભાઈ ની વિરુદ્ધમાં જે કઈ લેટરો લખાયણા છે એમાં એવડો મોટો કઈ સાયબર ક્રાઇમ નતો થઈ ગયો કે તમારે રાતના 12 વાગે દીકરીની ધરપકડ કરવી પડે, અને એ પણ કુંવારી દીકરીની. જી,
હવે શું આગળ શું રણનીતિ કરી રહ્યા છો તમે?
કોઈ રણનીતિની વાત નથી બેન. આમાં તો હવે રણનીતિ આ સરકારની સામે ક્યાં થાય એમ છે? આ તો સરમુખત્યારશાહી શાસન છે. બાયણે નીકળે તમે જોયું ને બિહારમાં વિદ્યાર્થીઓને હાલ શું કરી નાખ્યા? આની સામે કયા? એ તો ભગવાન બે હાથ વાળાનું કામ નથી અને કા પ્રજા. બાકી સરમુખત્યારશાહી શાસનની સામે કોઈ બોલી ચૂચા કરી આ તમારી સામે આમાં અમે આટલો જવાબ આપી છીએ તો એમ થાય છે કે કાલ આપણો વારો નહીં હોય, આપણા સરઘસ નહીં કાઢે. આ એ સરકાર છે. જી Gopi,
બિલકુલ Lalitbhai, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
thank you Gopi, thank you.